ઉમરપાડા તાલુકાના સરવણ ફોકડી ગામની મહિલાનું મોહન નદીમાં ડૂબી જવાથી મોત નીપજ્યું હતું. ઉમરપાડા તાલુકાના સરવણ ફોકડી ગામની મહિલાનું મોહન નદીમાં ડૂબી જવાથી મોત નીપજ્યું હતું. સરવણ ફોકડી ગ્રુપ ગ્રામ પંચાયતના સમાવિષ્ટ મોટી ફોકડી ફળિયાના મૂળ વતની અને નજીકના વેલાવી આંબા ગામના અડતાલીસ વર્ષીય વંદનાબેન પ્રતાપભાઈ વસાવા સવારે મોહન નદી પર બનાવેલા ચેકડેમ પાસેથી પસાર થતા હતા, ત્યારે પાણીમાં ડૂબી જવાને કારણે તેમનું મોત નીપજ્યું હતું. આ ઘટનાની જાણ ગ્રામજનોને થતાં લોકો દોડી આવ્યા હતા, તેમજ ઉમરપાડા પોલીસને જાણ કરી હતી. પોલીસે મહિલાની લાશનો કબજો લઈ પીએમની કાર્યવાહી કરી હતી. આ ઘટના બનતા સરવણ ફોકડી ગ્રામ પંચાયતના તલાટી કમ મંત્રી દ્વારા તાલુકા વિકાસ અધિકારી અને મામલતદારને રિપોર્ટ કરવામાં આવ્યો હતો. વિનોદ મૈસુરિયા, Jansakshi News, માંગરોળ.